Lions Club of Mehsana Charitable Trust સંચાલિત લાયન્સ જનરલ હોસ્પિટલમાં અત્યાધુનિક મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની નામાંકિત Lions Club of Mehsana Charitable Trust સંચાલિત લાયન્સ જનરલ હોસ્પિટલ મહેસાણામાં ઉત્તર ગુજરાતમાં પ્રથમ એવી નવીન કેથ લેબ, જેમાં કાર્ડિયાક અને ન્યુરો સર્જરી થઈ શકે તેવી અદ્યતન ટેકનોલોજીવાળું ફિલિપ્સ કંપનીનું સેવન સી ટ્વેલ્વ મશીન, જેમ તેમજ સિટી સ્કેન ડિપાર્ટમેન્ટના સ્કિન કેર, કોસ્મેટિક, લેઝર અને હેર મશીન, ક્લિનિક મશીનો તેમજ સોનોગ્રાફી, લેઝર અને આઈ નાઇન લેબોરેટરીમાં અત્યાધુનિક મશીનોથી દર્દીઓને વધુ સારી સારવાર નજીવા દરે આપી શકાય તે હેતુથી હોસ્પિટલમાં નવીન મશીનરીનું હોસ્પિટલના ચેરમેન મણિભાઈ એ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં મેનેજિંગ ટ્રસ્ટી ડીએમ પટેલ સાહેબ પોતાના પ્રવચનમાં કહ્યું, અમે ગરીબ દર્દીઓને દરેક ડિપાર્ટમેન્ટમાં રાહત દરે સેવા આપીએ છીએ, તેમજ બહારથી આવતા વિઝિટિંગ ડોક્ટરોની સેવા મળી રહે અને સર્વે ડોક્ટર્સ તેમજ નર્સિંગ સ્ટાફ અને પટ્ટાવાળા તેમજ ચોકીદાર તથા આયાબેન સર્વે સ્ટાફ હાજરી આપી હતી. Story report by V S Rimani, Mehsana.
હા, અહીંયા અમે દવાઓ માટે પણ પચીસ ટકાનું કન્સેશન બધા માટે રાખવામાં આવે છે.
બધા માટે.
ઇન્ડોર દર્દીઓ હોય તેને પાંચ ટકા વધારે આપીએ છીએ. અને આ રીતે જે દવાઓની પણ મોટી, બીજા બહારના ડૉક્ટરોની દવાઓ લેવા માટે પણ દર્દીઓ અમારે ત્યાં આવે છે, આ સેવાનો લાભ લેવા.
મેં એવું સાંભળ્યું છે કે બહારથી પ્રાઇવેટ ડૉક્ટરો અહીંયા સેવા આપવા આવે છે.
હા, પ્રાઇવેટ ડૉક્ટરો સેવા આપવા આવે છે અને અમે એને વ્યાજબી ભાવે, જે એમના પ્રાઇવેટ ભાવ હોય છે એના કરતાં પણ વ્યાજબી ભાવે અમે દર્દીઓ જોડેથી એમની ફી અપાવીએ છીએ અને એ રીતે પણ એક મોટી સેવા કરીએ છીએ.
અચ્છા, તો તમે
અમદાવાદથી પણ ઘણા ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ આવે છે અને એ પણ તદ્દન વ્યાજબી દરે એમની પણ અમે ઓપીડીની ફી લઈને એમની પણ સેવા કરીએ છીએ.
અને ગાયનેક માટે સીએસનું ચાલુ છે કામકાજ કે હવે થવાનું?
નહીં, ગાયનેકનું ચાલુ જ છે અત્યારે બધી સગવડ સાથે.
એટલે મા કાર્ડમાં થાય.
હા, મા કાર્ડની, બધા મા કાર્ડની પૂરેપૂરો
બીજું કે આપનો અહીંયા સ્ટાફ તમે કેવી કેવું વ્યવસ્થા કરી આપો છો?
સ્ટાફ અમારો કમ્પ્લીટલી બધો અપડેટ છે અને હવે તો ડૉક્ટરો બહુ જૂના ચાર પાંચ છ છ વર્ષ સુધી અહીંયા રહે છે. પહેલાં તો અહીંયા ટ્રેનિંગ લેવા આવતા હતા, પણ હવે લાંબા ટાઈમ સુધી નોકરી કરીને ખરેખર સારી સેવા, અને અત્યારે ઉત્તર ગુજરાતમાં નહીં પણ અમદાવાદ સુધી પણ અમારી હોસ્પિટલનું મોટું નામ છે અને ખરેખર અમે એ રીતે સેવાઓ પણ કરી રહ્યા છીએ.
Okay, thank you sir.
Hospital લોકોની સેવા કરી રહી છે અને અમારું ચેરિટેબલ હોવાથી અમારું માત્ર લક્ષ્ય વ્યાજબી ભાવે લોકોની દર્દીઓની સેવા કરવાનું છે. આજે અમારા ચેરમેન દ્વારા લેટેસ્ટ કેથલેબ, જેમાં ન્યુરોલોજિસ્ટ અને કાર્ડિયા બંનેને જોઈન્ટ ઓપરેશન માટે આ જે કેથલેબ તૈયાર કરી છે એ ઉત્તર ગુજરાતમાં ફર્સ્ટ નંબરની છે અને લેટેસ્ટ પદ્ધતિ, લેટેસ્ટ ટેકનોલોજી સાથે લગભગ સાડા છ કરોડના ખર્ચે અમે આ કેથલેબની આજે ચાલુ કરીશું, ઉદ્ઘાટન કરીને.
Okay, બીજું કે અહીંયા ડિપાર્ટમેન્ટ કયા કયા ચાલુ છે આપણે?
અહીંયા અમારે બધા જ લગભગ ડિપાર્ટમેન્ટ ચાલે છે. એમાં છેલ્લે સ્કિન ડિપાર્ટમેન્ટ પણ ચાલુ કર્યું છે અને એમાં લગભગ લેસર પદ્ધતિથી એ એ ઓપરેશન કરવા માટે, એમાં પણ લગભગ પચાસ લાખ રૂપિયાની મશીનરી ખર્ચ અમે ખર્ચ કરી છે અને અહીંયા સ્કીન માટે પણ સારી એવી આજીવન વ્યવસ્થા અમે કરી છે.
મેં શું એવું એવું સાંભળ્યું છે કે અહીંયા ગરીબ દર્દીઓ આવે છે અને તમે સેવામાં તાત્કાલિક હાજર રહો છો.
હા, અમારે અહીંયા ઇમરજન્સી સેવા ચોવીસ કલાક ચાલે છે. મોટા મોટી સેવા અમારી ઇમરજન્સી, કારણ કે ડૉક્ટર અવેલેબલ હોય જ. અને બીજું બધી જ ફેકલ્ટી હોવાથી હવે એકદમ વ્યાજબી ભાવે, અને જરૂર પડે તો બહુ ગરીબ દર્દીઓ હોય તો એમાં બિલમાં પણ કન્સેશન આપીએ છીએ અને એનાથી પણ જો અતિ ગરીબ હોય તો ઘણી વખતે અમારા ટ્રસ્ટીઓના ફંડમાંથી, અમે ઊભા કરેલા ફંડમાંથી મેડિકલ બિલ પણ, દવાઓનું બિલ પણ એમાંથી ઘણું ચૂકવીએ.